આજથી થોડાક દિવસ અગાઉ patan ખાતે આવેલી hemchandrachary university દ્વારા જેવી રીતે gnc અને આઈએનસીના નિયમો વિરુદ્ધ જઈને નર્સિંગ વિભાગમાં જે વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યા હતા, તેને જ લઈને હવે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવી રહી છે અને આજે જે જીએનસીની મુખ્ય ઓફિસ અમદાવાદ અસારવા ખાતે આવેલી છે ત્યાં રજૂઆત કરવામાં આવી છે અને જે કુલપતિ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ભૂતકાળમાં આ પ્રકારના એડમિશનો છે તે આપી દેવામાં આવ્યા છે અને આ પ્રકારની ઘટનાને લઈને હાલ રજૂઆત જે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja દ્વારા કરવામાં આવી છે કે તેમનો આરોપ છે કે પ્રત્યેક દીઠ વિદ્યાર્થીએ ચારસો નેવું જેટલા વિદ્યાર્થીઓએ hemchandrachary યુનિવર્સિટીમાં જે નર્સિંગ સંલગ્ન જે કોલેજો તે તેમાં એડમિશન મેળવ્યા હતા તેમાં દસ દસ હજાર રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે અને આ પ્રકારે જે કોઈ પણ સંસ્થાઓ છે અને જે કુલપતિઓ છે તેમને મિલીભગતથી આખું કૌભાંડ ચાલી રહ્યું છે. તે સંદર્ભમાં તેમણે જે રજૂઆત કરી છે ત્યારે તેમનું શું કહેવું છે, તેમના શું આરોપો છે અને કેટલા સમયથી આ કૌભાંડ ચાલી રહ્યું હતું, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો. બાપુ, hemchandrachary યુનિવર્સિટીમાં કંઈક નર્સિંગમાં ડિગ્રી કૌભાંડ સામે આવ્યું છે, મુદ્દત પૂરી થયા બાદ પણ એડમિશન આપવામાં આવતા હતા. આજે તમે રજૂઆત કરી છે, શું રજૂઆત કરવામાં આવી છે અને શું સમગ્ર કૌભાંડ ચાલી રહ્યું છે?
ખાસ કરીને જે એચએનજીયુ દ્વારા ચારસો ને નેવું જેટલા વિદ્યાર્થીઓને, લગભગ ચારસો નેવું જેટલા વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યા છે નર્સિંગમાં. હવે જ્યારે અમે એચએનજીયુના વીસી જે છે, વાઇસ ચાન્સેલર, એને જ્યારે રૂબરૂ જઈને મળ્યા ત્યારે એના દ્વારા જે માહિતી મળી હતી એ માહિતીને અમે ક્રોસ વેરિફિકેશન કરવા માટે આજે અમે gnc આવ્યા હતા, એટલે કે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ છે ત્યાં. અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં જ્યારે અમે જઈને આ બાબતની પુષ્ટિ કરી કે જે વી એચએનજીયુના જે વાઇસ ચાન્સેલર છે, એટલે કે વીસી છે, એમના દ્વારા એવું કહેવામાં આવેલું કે ભાઈ, આ જે એડમિશન છે એને અમે કન્ફર્મ કરાવી શકીશું. તો અમે પૂછ્યું કે ભાઈ, તમે આઉટ ઓફ ડેટ જઈ અને કોઈ પણ જે આ રજિસ્ટ્રેશન થયા છે એને તમે કન્ફર્મ કરાવી શકો કે કેમ? તો અત્યારે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના જે પ્રજ્ઞાબેન છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આના કોઈ પણ એડમિશનને કોઈ પણ સંજોગોમાં અમે કન્ફર્મ કરાવી શકીએ એમ નથી. એટલે ક્યાંક ને ક્યાંક વીસી જે છે એ વિદ્યાર્થીઓને ગુમરાહ કરતા હોય, અમને ગુમરાહ કરતા હોય એવું મને સ્પષ્ટપણે લાગી રહ્યું છે. એટલે વર્તમાનમાં જે બાબતો અમને વાઇસ ચાન્સેલર દ્વારા કહેવામાં આવી હતી એ બાબતની મેં પુષ્ટિ કરી છે કે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ આ એડમિશનોને ક્યારેય પણ કન્ફર્મ કરી શકે એમ નથી. એટલે હવે આગળના દિવસોમાં અમે દસથી બાર દિવસનો સમય આપ્યો છે ગુજરાત નર્સિંગ કાઉન્સિલને પણ, કેમ કે એ પાવર ઓફ ઓથોરિટીની સંસ્થા છે. તો એચએનજીયુએ એનું નામ લઈ અને શા માટે યુનિવર્સિટીએ નર્સિંગના એડમિશન કર્યા અને એડમિશન નર્સિંગના થયા છે, તો અમે સ્પષ્ટ માંગણી કરીએ છીએ કે નર્સિંગના જે એડમિશન થયા છે એમાં તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. અમે સ્પષ્ટ વાત અહીંયા પણ મૂકી છે, પ્રજ્ઞાબેનને પણ કહ્યું છે, કારણ કે તમારું નામ લઈ અને કોઈ વ્યક્તિ એડમિશન કરતો હોય તો યુનિવર્સિટીએ પણ એમે યુનિવર્સિટી સામે પણ એક્શન લેવા જોઈએ. જે અધિકારીએ આમાં એનરોલમેન્ટ કરવામાં, એટલે કે આને રજિસ્ટ્રેશન કરવામાં જેની સાઇન છે એની સામે પણ એક્શન લેવા જોઈએ. જે સંસ્થા એટલે કે જે કોલેજોએ આને એડમિશન આપ્યા છે, એવો તો કઈ ભાઈ પાવર છે એ કોલેજો પાસે કે ગુજરાત નર્સિંગ કાઉન્સિલને બાયપાસ કરી અને સીધા જ એ નર્સિંગને એડમિશન આપી શકે? તો એની સામે પણ એક્શન લેવા જોઈએ અને તમે એક્શન શા માટે નહીં લો એની પણ આજે અમે વાત કરી છે. એટલે બાર દિવસનો સમય એટલા માટે જ આપ્યો છે કે તાત્કાલિક ધોરણે આમાં જે પણ અત્યારે ઘટનાઓ બહાર આવી છે એની ઉપર એક્શન લેવામાં આવે. જે પણ જવાબદારો છે એની સામે ચારસો વીસી I P C Indian Penal Code અંતર્ગત જે છેતરપિંડીની કલમો છે એ છેતરપિંડીની કલમો ઉમેરી અને યુનિવર્સિટી, યુનિવર્સિટીના અધિકારી અને જે તે સંસ્થાઓ છે એના વિરુદ્ધ વિદ્યાર્થીઓને ભટકાવવા, ભરમાવા નો જે અત્યારે પ્રયાસ કર્યો છે અને વિદ્યાર્થીઓનું એક વર્ષ જે બગાડ્યું છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે એ વાત આજે અમે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના જે હેડ છે પ્રજ્ઞાબેન એને જે અમે વાત કરી છે.
વિદ્યાર્થીઓ દીઠ કેટલા રૂપિયા લેવામાં આવતા હતા, કેટલા સમયથી આ કૌભાંડ ચાલતું હતું ને આ કૌભાંડની જાણ તમને કેવી રીતે થઈ? આ પ્રથમ વખત હતું કે અગાઉ પણ આવું બની ચૂક્યું છે ને લોકો આવી રીતે કાઉન્સિલ એટલે નર્સિંગ વિભાગમાં ઘૂસી ગયા છે?
ખાસ કરીને આજે જ્યારે મેં વીસીએ એવું કીધું હતું કે ભૂતકાળમાં પણ આ પ્રકારના એડમિશન અમે gnc અને આઈએનસી મારફતે કરેલા છે, એટલે એ વાતની પણ પુષ્ટિ કરતા અમને અહીંયા જીએનસીના જે અધિકારીઓ છે એના દ્વારા જાણવા મળ્યું છે કે ભૂતકાળમાં આવા કોઈ જ પ્રકારના એડમિશન ડેડલાઇન પૂરી થઈ ગયા બાદ અમે કર્યા નથી. એટલે એનો મતલબ કે વીસી ક્યાંક જુઠ્ઠું બોલી રહ્યા છે, એટલે વીસી જે છે અત્યારે આમાં ખોટું બોલી રહ્યા છે. બીજું કે અત્યારે આમાં જે વિદ્યાર્થીઓ દ્વારા અને વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા જે અમને માહિતી મળી છે તેમાં અમને જે કહેવામાં આવ્યું, જ્યારે અમે જે તે સંસ્થાઓનો સંપર્ક કર્યો એને ઓફ the record અમને એવું કબૂલ્યું છે કે પર કેન્ડિડેટ અમે દસ દસ હજાર રૂપિયા આમાં જે યુનિવર્સિટી છે એના સત્તાધીશોને આપેલા છે, એટલે અમારે એને એડમિશન કન્ફર્મ કર્યા છે. હવે માની લો કે દસ દસ હજાર રૂપિયા અને ચારસો નેવું વિદ્યાર્થીઓ છે, એટલે લગભગ ચાર કરોડ નેવું લાખનો મામલો થયો. એટલે ચાર કરોડ નેવું લાખનું ક્યાંક આમાં ભ્રષ્ટાચાર થયો હોય ને એની ગંધ આવી રહી છે, એની બૂ આવી રહી છે. એટલે gnc તો એની ઓથોરિટીમાં છે, પાવર ઓફ ઓથોરિટી છે, તો gnc પણ એક્શન લે. અને જીએનસીએ એક્શન એટલા માટે પણ લેવા જોઈએ કારણ કે એના નામે કોકે ચરી ખાધું છે. હવે એના નામે જ્યારે એચએનજીયુ ચરી ખાતી હોય તો એચએનજીયુના તમામ સત્તાધીશો, વીસી સુધીના, રજિસ્ટ્રાર સુધીના, નિયામક સુધીના બધા ઉપર એક્શન લેવા જોઈએ. જે તે સમયે આને એનરોલ કરેલા છે, જે તે સમયે રજીસ્ટર કરેલા છે, જે તે સમયે એડમિશન આપેલા છે, એ તમામ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા જ જોઈએ.
ત્યારબાદ જ્યારે અમે જે આ gnc Gujarat nursing council વિભાગના જે રજિસ્ટ્રાર છે તેમની સાથે પણ વાતચીત કરી અને જે સમગ્ર તેમને રજૂઆત મળી છે તે દરમિયાન તેઓ દ્વારા આગામી સમયમાં કયા પ્રકારના પગલાં લેવામાં આવશે અને જે આ આરોપો જે લાગી રહ્યા છે કે gnc અને patan હેમચંદ્રાચાર્ય જે યુનિવર્સિટી આવેલી છે તેઓ ભૂતકાળમાં પણ આ પ્રકારે એડમિશન અપાવતા હોવાના જે કુલપતિએ વાત કરી છે તેને લઈને તેમની સુસ્પષ્ટતા સામે આવી છે. તેમણે આ જે આરોપો છે તે આરોપોને પણ ફગાવ્યા છે અને આ પ્રકારે ભૂતકાળમાં કોઈ પણ આવા એડમિશનો નથી થયા તે પ્રકારની સ્પષ્ટતા આપવામાં આવી છે અને જે કોઈ પણ આમાં જવાબદાર લોકો હશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારનું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. પહેલાં તો જે રજિસ્ટ્રાર છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો. મેડમ, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં જીએનસીના નિયમો વિરુદ્ધ જઈને, આઈએનસીના નિયમો વિરુદ્ધ જઈને એડમિશન અપાવતા હોવાની રજૂઆત સામે આવી છે. વિદ્યાર્થી નેતાએ રજૂઆત કરી છે. શું સમગ્ર મામલો છે અને શું રજૂઆતમાં તમે આશ્વાસન આપ્યું છે?
જી, આજે જે રજૂઆત મળી છે તેમાં એવી રજૂઆત મળેલ છે કે એડમિશનની તારીખ પછી જે છેલ્લી તારીખ indian nursing council દ્વારા આપવામાં આવતી હોય છે એના પછી અમુક એડમિશન થયા છે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં. ત્યાંના વીસી સાહેબ સાથે પણ આપણે વાત થયેલી છે અને તેમના કહેવા પ્રમાણે આ જે એડમિશન થયા છે એ બાબતનો તમામ અહેવાલ તેઓ અહીંયા કાઉન્સિલમાં મોકલી આપવાના છે. એટલે એ અહેવાલ આવ્યા પછી અમારી કમિટીમાં અમે આ બાબતે ચર્ચા કરીશું અને જે નિર્ણય લેવાનો હશે તે કમિટી દ્વારા લેવામાં આવશે.
અચ્છા, વિદ્યાર્થી નેતા દ્વારા એવા પણ આરોપ છે કે ભૂતકાળમાં પણ આ પ્રકારે કૌભાંડો ચાલતા હતા, જીએનસીએ પણ આ એડમિશનો કન્ફર્મ કર્યા છે એવું વીસીનું કહેવું છે. તો આ મામલે તમારી શું સ્પષ્ટતા છે? શું ખરેખર આ રીતના એડમિશનો જે અવધિ હોય એ બહાર જઈને પણ કન્ફર્મ થયા છે?
કદાચ આમાં ક્યાંક સમજફેર થયો હોય એવું મને લાગે છે. આવું ક્યારેય બન્યું નથી કે એડમિશનની તારીખ પછી કોઈ એડમિશન થયા હોય.
અચ્છા, હવે જે કોઈ પણ કુલપતિ છે, એકમાત્ર ગુજરાત કે આપણે ઇન્ડિયાની સમજો કે યુનિવર્સિટી આ કન્ફર્મ કર્યા છે એડમિશન, તો તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? કેમ કે આ એક મોટું કૌભાંડ કહી શકાય ને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા પણ કહી શકાય.
હા, એ વાત સાથે હું સંમત છું કે આ જે એડમિશન થયા છે એ આપણી જે છેલ્લી તારીખ હોય તેના પછી થયા છે, એટલે આ અંગે અમે ચોક્કસ કંઈક નિર્ણય લઈશું અને એક વખત અમારી પાસે તમામ માહિતી અહીંયા ઉપલબ્ધ થાય ત્યારબાદ અમારી કમિટીમાં ચર્ચા લઈ અને જે પણ નિર્ણય લેવાનો હશે તે અમે લઈશું.
ગુજરાત નર્સિંગ કાઉન્સિલનો આ જે નર્સિંગનો કોર્સ છે અને એ બાબતે જેટલા પણ ગુજરાતભરના વિદ્યાર્થીઓ આ બાબતે શું કહેવાય, રજિસ્ટર થયા છે, તો એ રજિસ્ટ્રેશન થયા હોય બધાની ડિટેલ આપણી પાસે નહીં હોય?
અમારી પાસે ચોક્કસ જે રજિસ્ટ્રેશન થઈ ગયેલા હોય તમામની ડિટેલ, એનરોલમેન્ટ વસ્તુ અલગ છે, રજિસ્ટ્રેશન બાબત અલગ છે. એનરોલમેન્ટ એટલે કે જ્યારે વિદ્યાર્થીઓ એડમિશન લે છે ત્યારે, અને રજિસ્ટ્રેશન જ્યારે તેનો કોર્સ કમ્પ્લીટ થાય પછી એનું રજિસ્ટ્રેશન કરવામાં આવતું હોય છે. રજિસ્ટ્રેશન થયેલા તમામ લોકોની માહિતી gujrat nursing council પાસે ઉપલબ્ધ હોય છે.
આ ચારસોથી વધુ વિદ્યાર્થીઓની જેની એક્ઝામ પણ એક કન્ડક્ટ થઈ ગઈ છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં, એમની ડિટેલ આપણી પાસે હશે?
હમ ના, એમની ડિટેલ અમારી પાસે નથી.
અચ્છા મેડમ, આમાં જે કુલપતિ છે કદાચ એ જે રીતે તમારું નામ પણ વટાવી રહ્યા છે કે જીએનસીની સાથે અમે સંપર્કમાં છે, તો આમાં એક રીતે સંસ્થાને બદનામ કરવાનો પણ પ્રયાસ ને બીજી રીતે આવું ચાલતું હોય તો તમે યુનિવર્સિટી વતી જે કોઈ પણ યુનિવર્સિટી છે તેની સામે, તેના કુલપતિ સામે ફરિયાદ કરશો ખરા આગામી સમયમાં?
જો હવે આમાં એવું કંઈ સ્પષ્ટ નથી થતું કે એમના કોઈ આરોપો છે. એમની મારી સાથે પણ વાત થયેલી હતી અને એમનો એમણે કહેવાનું હતું કે આ રીતે એડમિશન થઈ ગયા છે તો હવે એનું શું કરી શકાય, તો એમને આપણે કહ્યું હતું કે તમે અહીંયા રજૂઆત મોકલો.
હમ
એટલે અને યુનિવર્સિટી પણ એક પોતે એસ્ટીમ્ડ યુનિવર્સિટી છે, તો એની ઉપર આપણે કોઈ એવા ઓર્ગેનાઇઝેશન પર
હમ એટલે સમય પૂર્ણ થઈ ગયા પછી એડમિશનો થયા છે. પ્રશ્ન એ છે, પહેલા થઈ ગયા હોત તો વાંધો ના હોત.
હા હમ
સમય જે અવધિ છે અગિયાર નવેમ્બર એટલે ત્રીસ નવેમ્બરની આસપાસ એ સમય પૂર્ણ થઈ ચૂક્યો છે, ત્યારબાદ એડમિશન કન્ફર્મ થયા છે, તો આને લઈને શું સ્પષ્ટતા છે?
આને લઈને આપણે એમની પાસેથી રજૂઆત મોકલી છે. ભૂલ થઈ છે એ ચોક્કસ બાબત છે, બરોબર છે.
હમ
હવે એ યુનિવર્સિટી લેવલે ભૂલ થઈ છે, યુનિવર્સિટી લેવલે જે પણ કંઈ થયું છે, જેટલા પણ વિદ્યાર્થીઓના એડમિશન થયા છે, એમની જે પણ ડિટેલ હોય, એમની જે પણ એક્સપ્લેનેશન છે, એની સાથે આપણે કહ્યું છે કે તમે એક વખત અહીંયા મોકલી આપો, અમે અમારી બોડીમાં એની ચર્ચા કરશું અને જે પણ એના અંગે નિર્ણય લેવાના હશે, રજૂઆત કરવાની હશે કે જે પણ એને સુધારવા માટેનું અને ભવિષ્યમાં આવું કંઈ ન થાય એના માટેના જે પ્રયત્નો હશે.
હમ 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 અચ્છા, ચારસો નેવું વિદ્યાર્થીઓ છે, એમના ભવિષ્યનું જે એક વર્ષનો બગાડ થયો છે એનું શું? એના માટે કોણ જવાબદાર?
આમ તો એવું કહી શકાય કે આ યુનિવર્સિટી દ્વારા ભૂલ થયેલી છે અને તેમાં મહદઅંશે કદાચ એવું પણ કહી શકાય કે જો સત્તર નંબર રૂલ નંબર સત્તરની અંદર એડમિશન લેવામાં આવ્યા છે તો કયા લેવલે એમના વેરિફિકેશન થયા છે કે રજિસ્ટ્રેશન થયું છે એ એક તપાસનો વિષય છે અને સંપૂર્ણ માહિતી આવ્યા પછી જ આપણે આ બાબતે કંઈક કહી શકીશું.
હમ આ હતા ગુજરાત નર્સિંગ કાઉન્સિલના રજિસ્ટ્રાર, તેમના દ્વારા આ સમગ્ર મામલે જે માહિતી આપવામાં આવી છે અને હાલ જે hemchandrachary universityના કુલપતિ છે તેમની પાસેથી આ જે એડમિશનો થયા છે તેને લઈને અહેવાલો મંગાવવામાં આવ્યા છે, જે રજૂઆતો થઈ છે તેમની સાથે, અને આગામી બાર દિવસની અંદર જે કોઈ પણ એક્શન, જો ખરેખર આમાં યુનિવર્સિટી દોષિત હોય, કુલપતિ દોષિત હોય તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત પણ કરવામાં આવી છે. અને જે આ કૌભાંડ રીતે જે આરોપો yuvrajsinh jadeja દ્વારા કરવામાં આવ્યા છે તે આરોપોનું તેમણે ખંડન પણ કર્યું છે. હવે જોવાનું રહ્યું, આગામી સમયમાં વિશ્વાસ રાખે છે કે જે ખરેખર આ પ્રકારે ગેરકાયદેસર રીતે એડમિશન જે અવધિ સમય અવધિ પૂર્ણ થઈ ગયા પછી પણ એડમિશન આપવામાં આવતા હતા તો કયા પ્રકારની કાર્યવાહી જીએનસી અને આઈએનસી દ્વારા કરવામાં આવે છે અને આ એડમિશનો છે જેમાં વિદ્યાર્થીઓનો એક વર્ષ પણ બગડ્યો છે તેના માટે કોણ જવાબદાર છે, કોણ પોતાની જવાબદારી સ્વીકારે છે તે હવે જોવું રહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.